નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વર્તુળના ક્ષેત્રફળ વિશે માહિતી લઈશું. તો વધારે સમય બગાડ્યા વગર આપણે અહીં એક વર્તુળ દોરેલું છે. સપોઝ કે એક વર્તુળ છે જેનું કેન્દ્ર ઓ છે અને જેની ત્રિજ્યા આર છે. વર્તુળ એક ટુ ડી ડાયમેન્શનવાળી આકૃતિ છે જેની એક સરફેસ હોય છે. ગોલક છે એ થ્રી ડી ડાયમેન્શનવાળી આકૃતિ છે. ગોલક એટલે કે જેમ છરો હોય, દડો હોય, એ ગોલ ગોલકમાં આવે, એની આપણે પછી ચર્ચા કરીશું. વર્તુળ છે ટુ ડી ડાયમેન્શનવાળી આકૃતિ છે. તો આપણે એક વર્તુળ છે જેનું કેન્દ્ર ઓ છે અને ત્રિજ્યા આર છે. આનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળ, અંગ્રેજીમાં આપણે એને કહીએ તો એરિયા. તો જે આ ઉપરનો ભાગ છે બધો તે વર્તુળનો એરિયા એટલે કે ક્ષેત્રફળ છે. તો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર, જ્યાં આર છે એ વર્તુળની ત્રિજ્યા છે. હવે પાઈની કિંમત આપણે જનરલી મોટાભાગે બાવીસ સત્તાવંશ લેવાની હોય છે. જો પરીક્ષામાં સ્પેસિફિક એવું કહેવામાં આવે, સવાલની બાજુમાં, પ્રશ્નની બાજુમાં કૌંસમાં લખ્યું હોય કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના, તો આપણે પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લઈશું, અધરવાઇઝ બાવીસ સત્તાવંશ લેવાના છે. બરાબર છે? તો આ થઈ ગયું વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર. આ સૂત્ર યાદ રાખી લેવાથી આપણને વર્તુળનું ક્ષેત્રફળ મળી જશે. સપોઝ કે ચલો હવે એક એક્ઝામ્પલ લઈએ કે કોઈ ચૌદ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ છે, એટલે કે આર એની છે ચૌદ સેન્ટીમીટર, એનું આપણે ક્ષેત્રફળ શોધવું છે. તો વર્તુળનું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ સૂત્ર શું છે, પાઈ આર સ્ક્વેર. પાઈ બરાબર આપણે લઈશું બાવીસ છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર, એટલે બે વખત આર છે, તો ચૌદ ગુણ્યા બીજી વખત ચૌદ, સાત દુ ચૌદ, સાતના ઘડિયામાં ચૌદ આવે છે એટલે સાત દુ ચૌદ, એટલે બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા ચૌદ, આ જવાબ છે. હું જનરલી આવી રીતના કરતો હોઉં છું, ચુમ્માલીસ ગુણ્યા ચૌદ હોય તો ચુમ્માલીસ અને દસ એટલે કે ચારસો ચાલીસ વત્તા ચુમ્માલીસ અને ચાર, તો ચોકું ચોકું સોળ ને ચોકું ચોકું સોળ ને એક સત્તર, તો આનો જવાબ આવશે છસો ને સોળ સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયું વર્તુળનું ક્ષેત્રફળ. હવે સેમ આવી જ રીતે અર્ધવર્તુળ, આપણે અર્ધવર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો અર્ધવર્તુળ એ એક વર્તુળના આપણે બે ભાગ કરી દઈએ એવી રીતે થતું હોય છે. એનું કેન્દ્ર ઓ છે, ત્રિજ્યા આર છે. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એટલે કે જે આ અર્ધવર્તુળનો આ એરિયા છે તે, તો સેમ એનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે શોધવું હોય તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ બરાબર જે વર્તુળનું ક્ષેત્રફળ હતું પાઈ આર સ્ક્વેર, એના બે ભાગ કરી દઈએ એટલે આપણને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ મળશે. જેમ કે અહીંયા વર્તુળ છે એને અહીંયા વચ્ચેથી બે ભાગ કરીએ તો ઉપરનો એક અડધો ભાગ, આ નીચેનો અડધો ભાગ, તો આપણે એ શોધવું છે. તો આખું જે મળ્યું એના બે ભાગ કરીએ તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ. તો આ જ એક્ઝામ્પલ માટે જેમ કે આર અહીંયા ચૌદ સેન્ટીમીટર હોય તેવા કોઈ અર્ધવર્તુળનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય તો પાઈ આર સ્ક્વેર ભાગ્યા બે, પાઈ છે બાવીસ છેદમાં સાત, આર સ્ક્વેર એટલે બે વખત આર, ચૌદ ગુણ્યા ચૌદ અને છેદમાં બે એટલે અહીંયા છેદમાં બે. અંશનું બધું અંશમાં રહેશે, છેદનું બધું છેદમાં. જેમ કે પાઈ બાવીસ છેદમાં સાત હતા તો બાવીસ અંશમાં છે અને સાત એના છેદમાં જતા રહેશે. તો પાઈ આર સ્ક્વેર છેદમાં બે. આપણે ભાગ ઉડાડશું તો બે સિત્તા ચૌદ, આ સાત સાત ઉડી જશે, એટલે કે બાવીસ ગુણ્યા ચૌદ ત્રણસો ને આઠ સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયું અર્ધવર્તુળનું ક્ષેત્રફળ. આપણે આખા વર્તુળનું જે ક્ષેત્રફળ આપણને મળ્યું તેના બે ભાગ કરી દઈશું તો આપણને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, સો વર્તુળ અને અર્ધવર્તુળનું ક્ષેત્રફળ આપણે આવી રીતે સૂત્ર મૂકીને સિમ્પલ શોધી શકીએ છીએ. આ બે સૂત્ર ફક્ત યાદ રાખવાની જરૂર છે. વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર અને અર્ધવર્તુળનું પાઈ આર સ્ક્વેર ભાગ્યા બે. એમાં ખાસ કરીને પાઈ આર સ્ક્વેર યાદ રાખી લઈએ અને ઘડિયા અને છેદ ઉડાડવા ઉપર જો પકડ સારી હોય તો પ્રેક્ટિસ સાથે તમે પુનરાવર્તન કરશો તો અમુક જ ગણતરીની સેકન્ડમાં આનો જવાબ આરામથી લાવી શકશો. Okay, thank you.